ગાંધીનગરના ખોરજમાં ભવ્ય અને દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે. આ પાવન પ્રસંગે ખોરજ ખાતે ગુજરાતનું સૌથી મોટું ઐતિહાસિક સંત સંમેલન મળી રહ્યું છે. દેશ અને રાજ્યના પૂજનીય સાધુ સંતોની વિશેષ ઉપસ્થિતિમાં આ સંત સંમેલન યોજાઈ રહ્યું છે. દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. સંમેલનનું સંચાલન ડોક્ટર શ્રી રામેશ્વર બાપુ હરિયાણી કરશે અને આ સંત સંમેલનમાં ગોરખનાથ આશ્રમના મહંત શ્રી શેરનાથ બાપુ, જગન્નાથ મંદિરના શ્રી દિલીપદાસજી મહારાજ, ભારતીય આશ્રમના હરિહરાનંદ ભારતીજી મહારાજ ખાસ ઉપસ્થિત રહેશે. આ સાથે જ સંત શ્રી કાલીપુત્ર કાલીચરણ મહારાજ સંત સંમેલનને શોભાવશે. આ સંત સંમેલનમાં ગુજરાતના તમામ તીર્થ સ્થાનોના મહંત શ્રી ઉપસ્થિત રહી આ પ્રસંગને વધુ આધ્યાત્મિક અને પાવન કરશે. સાધુ સંતોના આશીર્વચનથી ખોરજની ધરા એ અતિ પાવન થશે. બે અલગ અલગ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. એક તરફ સંત સંમેલન કે જ્યાં મોટા પ્રમાણમાં સંતો મહંતો ઉપસ્થિત છે, તો વિશેષ સંતો મહંતોની આ હાજરી છે કે જે શોભામાં અભિવૃદ્ધિ કરશે. બીજી તરફ પૂજાના દ્રશ્યો, યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે, તે દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. તો સાધુ સંતોના આશીર્વચન પણ હશે. ખોરજની ધરા આજે અતિ પાવન થઈ રહી છે. સાથે જ સાધુ સંતોની પાવન ઉપસ્થિતિમાં સનાતન ધર્મનો જયઘોષ બોલાશે. સનાતન ધર્મની રક્ષા કાજે સંત વિભૂતિઓ માર્ગદર્શન પણ આપવાની છે. તો અલગ અલગ સંતો મહંતો અહીં હાજરી આપવાના છે. અલગ અલગ ધર્મસ્થાનોના સંતોની વિશેષ હાજરી એ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. તેનું આગમન થતા દ્રશ્યો, તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. સંત સંમેલનમાં તેઓ હાજરી આપવાના છે. તો એક તરફ સનાતન ધર્મનો જયઘોષ અને તેની જ રક્ષા કાજે સંત વિભૂતિઓ માર્ગદર્શન પણ આપવાની છે. સંત સંમેલનની શરૂઆત પણ હવે થવા જઈ રહી છે. પહેલા પૂજા વિધિ થઈ રહી છે અને ખોરજ ખાતેથી આપણી સાથે સંવાદદાતા ઉમંગ રાવલ જોડાયેલા છે. ઉમંગ, સંત સંમેલનની શરૂઆત કેવી, કેવો ભક્તિમય માહોલ ત્યાં, કારણ કે ખોરજની ધરા પર આજે સંતો મહંતોની વિશેષ ઉપસ્થિતિ છે.
એક રૂડો અને પાવન અવસર એ ખોરજ ગામમાં છેલ્લા ત્રણ દિવસથી ચાલી રહ્યો છે. આજે જ્યારે સમાપન છે, આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને Gujarat First ઉપર જે દર્શકો દ્રશ્ય જોઈ રહ્યા છે, Gujarat First ના એમડી જસ્મીનભાઈ, તેમના ભાઈ કલ્પેશભાઈ, સાથે જ તેમના ધર્મપત્નીઓ અને જે યજ્ઞ ચાલી રહ્યો છે, યજ્ઞમાં સહભાગી થયેલા તમામ યજમાનો છે, તેમણે યજ્ઞની શરૂઆત કરી છે. ભૂદેવો છે તેઓ યજ્ઞની શરૂઆત કરાવી છે અને ત્યારબાદમાં સંત સંમેલન છે એ અગિયાર વાગ્યાની આસપાસ શરૂ થશે. ત્યારબાદ મુખ્યમંત્રી અતિથિ મહેમાન બનવાના છે અને તેમની હાજરીમાં આખું સંત સંમેલન ન ભૂતો ન ભવિષ્યથી તેવું સંત સંમેલન ખોરજની અંદર જ્યારે થવા જઈ રહ્યું છે ત્યારે મુખ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પણ શરૂઆત થઈ ગઈ છે. ભૂમિપૂજન થઈ રહ્યું છે અને એની અંદર આપ જોઈ શકાય છે કે ભૂમિની અંદર ચાંદીનું શ્રીયંત્ર અને વિધિવત રીતે ભૂદેવો થકી સાંસ્કૃતિક શ્લોકો થકી તેનું પૂજન કરી અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, યજ્ઞની શરૂઆત છે ટૂંક સમયની અંદર કરવામાં આવશે. આખો દિવસ આજે ખોરજ ગામ છે ભક્તિમય માહોલમાં નાદમાં અને માં ઉમિયાનો નાદ લગાવશે, માં અંબેનો નાદ લગાવશે, માં બહુચરનો અને બળિયા દેવજીનો નાદ લગાવશે. સાથોસાથ પહેલો દિવસ જ્યારે હતો પ્રાણ પ્રતિષ્ઠાનો, એ દિવસે પણ અલૌકિક માહોલની અંદર ડાયરાની મોજ છે તમામ ખોરજવાસીઓ, આસપાસના લોકોએ માણી હતી. બીજા દિવસે શોભાયાત્રા છે જે શ્રી સિદ્ધિ ગ્રુપના ચેરમેન મુકેશભાઈ પટેલ છે તેમનું જે સિદ્ધિ મેન્શન આવેલું છે ત્યાંથી શોભાયાત્રાની શરૂઆત થઈ હતી અને ખોરજ ગામ સુધી આવી હતી. લાઈવ ડીજેના તાલે સમગ્ર ગ્રામજનો, શહેરીજનો છે ઝૂમી ઉઠ્યા હતા. ત્યારે ગઈકાલે પણ ગરબાની રમઝટ રમઝટ છે તે થઈ હતી અને સાથે જ કાલીચરણ મહારાજ જે છે તેઓ પણ અહીંયા ઉપસ્થિત થયા હતા. અને પહેલી વખત એવું બન્યું છે અને એ પણ ખોરજની ધરા ઉપર શિવ તાંડવ જે પોતાની ઢબે ગાય છે એનાથી અલગ કાલીચરણ મહારાજે કાલે ગરબાના સંગીતની અંદર શિવ તાંડવ છે ગાયું હતું અને એમના સાથે જે મહંતો હતા તે પણ દંગ રહી ગયા હતા, કારણ કે એક સૂર લઈ અને જ્યારે કાલીચરણ મહારાજે ગરબાના ઢબની અંદર શિવ તાંડવ ગાયું હતું, આખું જ ખોરજ ગામ છે એ ભક્તિમય બન્યું હતું. અને ત્યારે આજે છે એ યજ્ઞ અને યજ્ઞ બાદ સંત સંમેલન છે યોજાવા જાય, પૂર્ણ તૈયારીઓ છે કરી દેવામાં આવી છે. બસ હવે યજ્ઞ શરૂ થાય અને મહાનુભાવો મહારાજ સંતોશ્રીઓ જે આવે તેમના આગમન માટેની તૈયારીઓ પણ થઈ ચૂકી છે. જી.
જી ઉમંગ, માહિતી બદલ આપનો આભાર.
વાહ ભાઈ વાહ. હા હા, જેની હા. બોલીએ શ્રી અંબે માત કી જય, શ્રી ઉમિયા માત કી જય, બહુચર માત કી જય. આનંદ મંગલ કરું આરતી, સ્થાપિત દેવોની સેવા વાલા. આનંદ.